હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયાને રાજદ્રોહના કેસમાંથી મળી મુક્તિ. જી હા, surat કોર્ટે રાજ્ય સરકારની case પરત ખેંચવાની અરજી ગ્રાહ્ય રાખી છે. અરજી સ્વીકારાતા તમામ આરોપીઓનો કેસમાંથી સંપૂર્ણ છુટકારો. પાટીદાર આંદોલન વખતે હાર્દિક, અલ્પેશ સહિતના સામે આવ્યા છે case અને ત્યારે કોર્ટની મંજૂરી બાદ રાજદ્રોહની કાયદાકીય પ્રક્રિયાનો અંત આવ્યો છે. હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયાને રાહત, રાજદ્રોહના કેસમાંથી મુક્તિ મળી છે, તો રાજ્ય સરકારે પરત ખેંચ્યો case.
રાજદ્રોહ બાબતના જે case હતા એમાં હું, હાર્દિકભાઈ, ચિરાગભાઈ દેસાઈ અને વિપુલ દેસાઈ ચાર આરોપી હતા, જેમાં સરકારશ્રીના જે નિર્ણય હતો કે આ કેસને પરત લેવામાં આવે એ અનુસંધાને નામદાર કોર્ટે આજે હુકમ જાહેર કર્યો છે અને સદર કેસનો વિડ્રો કરેલ છે. સરકાર દ્વારા જે વિડ્રોના લિસ્ટ જે બહાર પાડવામાં હતું એ અનુસંધાને આજે નામદાર કોર્ટે વિડ્રોનો હુકમ કર્યો છે. રાજદ્રોહનો case પરત ખેંચાયો છે. આ તબક્કે સૌ સાથી મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સાથોસાથ સરકારશ્રીએ પણ પોતાના વાયદા અને વચનો મુજબ સમયાંતરે કેસનું જે અપડેશન લીધું છે એ તમામ જે કોઈ પણ આમાં મહેનત કરનાર મિત્રો છે અને ખાસ કરીને સરકાર, વકીલ અને સાથોસાથ સરકારને પણ અભિનંદન કે સમયાંતરે કેસનું સંપૂર્ણ ઓબ્ઝર્વેશન કરી અને આજના દિવસમાં આ કેસને પરત ખેંચ્યો છે.
પાટીદાર અનામત આંદોલન દરમિયાન જે કંઈ ગુના સરકાર તરફે દાખલ કરવામાં આવેલા હતા તેમાં મહદઅંશે નેવું ટકા જેટલા કેસો ગુજરાત સરકારે નોટિફિકેશનથી વિડ્રો કરવાનો આદેશ જારી કર્યો હતો અને એ નોટિફિકેશનમાં રાજદ્રોહ સહિતના case પણ વિડ્રો કરવાનો ઉલ્લેખ હતો અને એ નોટિફિકેશનના આધારે ગુજરાત સરકાર તરફે સરકારી વકીલ સાહેબે surat ના પ્રિન્સિપલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન જજ સમક્ષ case વિડ્રો કરવાની અરજી આપેલ, જે આજ રોજ પીડીજે સાહેબે case પરત ખેંચવાની જે સરકારની માંગણી હતી તેના પર મોહર મારી છે અને હાર્દિક પટેલ, અલ્પેશ કથિરિયા, વિપુલ દેસાઈ, ચિરાગ દેસાઈ નાઓને રાજદ્રોહ સહિતના ગુનાઓમાંથી અને એમનો જે આરોપ લગાવેલો હતો તે આરોપોમાંથી મુક્ત કર્યા છે અને સાથે સાથે દરેક આરોપીઓને પંદર હજારના જામીન અપીલ પીરિયડ સુધી આપવાનો પણ સ્પષ્ટ ઉલ્લેખ કર્યો છે.